ભગવતી કોને કહેવાય, માતાજી કોને કહેવાય? અને દેવગતિ છે ને બાપ, જેને જેને મળીને જગતમાં એના અમર નામ થઈ ગયા છે. હોમલો ખાસરમાં ચામુંડાની કમાણી કરી ગયો, જગતની માલપા એના અમર કર્યો. પાવાના ડુંગરાની માલપા પતઈ રાજા, જગતની માલપા પતઈ રાજા અમર બન્યો. ત્યાંથી થોડા આગળ વ્યાજ આવી ધોળકાની માલપા રામ વાઘેલ, જગતની માલપા મેલડીના તો અમર ઇતિહાસ પડ્યા છે. પણ ભજો ને તો મળે, એના માટે વિશ્વાસ હોવો જોઈએ, ભરોસો હોવો જોઈએ બાપ. બાકી અત્યારે હળાહળ કળયુગમાં કદાચ કોક એમ કહે ને કે મારી કમાણીની મેલડી ભલામણ આજે નો મનાય ને કાલે નો મનાય, કારણ કે આ ગોખલાની માલપા જે મહાણી મેલડી જેને બેહાડી હશે ને એને એક વચન લીધું હશે કે મારી દેવી કે કદાચ મારી શેનવાની વસ્તી લાખો ગુના કરે, કરોડ ગુના કરે, પણ મારા બાપની દેવી આમ જો કોદાળીના લાકડી લઈને મારી મારવા ઊભી ન થતી બાબા. પણ જોજો મિત્રો, કળ વગર જીવનમાં બળ નથી. અને અત્યારે હળાહળ કળયુગ છે. પોતાના મઢના ભુવા પટિયારના પગે ન લાગે ને બાર ગામો ગામ દાણા જોરાવા જાય અને પછી ત્યાં જઈને એમ કહે કે અમારા ભુવા પટિયાર ખોટા છે, એને દાણા જોતા નથી આવડતા. અને કદાચ કોઈ ભુવો એમ કહેતો હોય ને કે માતા નડે છે, ના, માતા નથી નડતી, આપણા કરેલા ધંધા આપણે નડે છે. માતા ક્યારે કોઈને નડે નહીં. આપણે કદાચ કોકનું ખોટું કર્યું હોય ને એ નડે. પણ આવા પલાણા ગામની માલપા કદાચ મારી માં ખોડિયાલનો મઢડો હોય, મારી મસાણી મેલડી, મારી જોગણીનો મઢડો હોય બાપા, અને ઈ વિચાર કરો કે ઈ દેવીની ભલામણ તાકાત કેટલી, ઈ દેવીનો પાવર કેટલો છે કે પેલા ખોળે દીકરા આપે છે. અને આજનો આ જે કાંઈ પ્રોગ્રામ છે, આજનો આ કાંઈ જે માતાજીનું જાગરણ છે, અમારા દેવાંશભાઈની બાબરી નિમિત્તે આ માતાજીનો માંડવો રાખ્યો છે, માતાજીનો આ જાતર રાખી છે, રમેલ રાખી છે બાબા.
પણ જોજો છે ને ગરીબાઈ આંટો લઈ જાય ને ગરીબાઈ, જેથી ખાવા રોટલો ન હોય, પહેરવા કપડા ન હોય, રવા સદિયલ સાપરું ન હોય, અને તેથી જગતની માલપા ભિખારી થઈને રખડતો હોય ને જેથી કોઈ બાવડું ન ચાલે ને, તેથી મારી શેનવાની વસ્તીનો એક શબ્દ કહું છું કે કદાચ જગતના ઓશિયાળા થાવ પણ આ તમારા બાપની દેવીના કોઈ દી ઓશિયાળા ન થતા બાબા. એ કદાચ પાંચસો માણા માર માર કરતા આવતા હોય અને રાતના બાર વાગે કદાચ આમ જો મઠની માલપા આવીને કદાચ આહુડા પાડો, મારા બાપની દેવી આજ મારા માથે લેણું થઈ ગયું છે, મારી આમ જો જગતની માલપા કોઈ મને પાંચ પચીસ રૂપિયા આપતું નથી. અને તેથી નાભી કમળથી પોકાર કરો કે મારા બાપની દેવી આમ જો કદાચ તને મઢની માલપા ખોડિયાલ મસાણી જોગણી બેહાડી હોય ને બાપ, એ મારી મારી કમાણી તો નથી, પણ કદાચ મારી શેનવાની વસ્તીની માલપા કદાચ કોક મારો વડવો તને બેહાડીને ગયો હોય અને કદાચ તારા નામના મંડાણ માંડ્યા હોય અને તારા બેઠા વસ્તીની માલપા દુઃખ આવે ને તો તો મને એમ લાગે મઠની માલપા માતા નહીં, નક્કી મારો વડવો કોઈ ડાકણું બેહાડી ગયો મારા બાપ. મારી પલાણા ગામમાં તારા બેહણા માંડ્યા હોય, ઓ મારી ખોડિયાર મસાણી તને બોલાવું ક્યાં ગઈ મારી શેનવાના કર ભાગલાની દેવી. મારી કોઈ વાંછાય આવે વરતિયાને ઓલા જોશીડા માંડે છો, એ મારી પલાણા ગામમાં બેઠી હોય તો મારી તને ટપોરો મળાય નહીં, મારી તાતણિયા થરાની ખોડિયા. અને ઈ થઈ કહેવાય મારી હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, પણ મારા મઢમાં બેઠી મારી માં ખોડિયાલ મેલડી ગરીબ. મારી જોજે એ તારા મઢની માયા, મારી તારા મઢની માયા મેલતી નહીં. મારી મારા નાના નાના છોકરા ખેતરમાં મારી દાડીયું કરે, મારા બાપની દેવી રૂપિયા માટે કોઈ કાળી મજૂરી કરે. મારી આ તારી શેનવાની વસ્તી છે ને બાપ, મારી આમાં કોઈ ભણેલા નથી, મારી આમાં કોઈ ગણેલા નથી, મારી આમ તો બધા અભણ છે. પણ મારી ખોડિયાલ ધારે, મારી મેલડી ધારે, મારી જોગણી ધારે, કદાચ જો અભણ માણાને સરકારી નોકરી ન અપાવું તો તો જગતની બાલપા બાપને નવઘણના ભાલાની દેવીને થાજર. અને કદાચ મારી માં ખોડિયાલ રાતના બાર વાગ્યાના સમયે બોલ મને કદાચ મારી વસ્તી બારસો ઘઉંની વાટે વિયા જાવ અને કદાચ કોઈ મેલા મહણી આવે અને મને ટપોરો મારો અને હવા વેદની નાંગણી થઈ આવી ઊભી નો રહું એ તો તો હું મેલડી નો બરાબર. મારી મને હળાહળ કળજુગની માલપા, એ મારા બાપની દેવી મને કોઈ લાકડીયું ના માર મારી જાય તેની મારું માવતર મટતી નહીં મારા બાપ. મારી મારી ખોડિયાલે મારો બોલ માનીને ઊભી રહી જાય.
એ જગતની માલપા મારી વસતી ન કરવો કાંટો વાગવા દો તો તો મને મહાણી મને ખોડિયાલના તાજમાં કરી ચોરાણી. અને એમ ને બાપ, અને ઈ મારી માં ખોડિયાલ ને ઈ મારી મહાણી મેલડીએ મારા નરેશને વચન આપ્યું હતું બાપ. પલાણા ગામ મૂકીને કદાચ કહેવાય સુરતની માલપા કમાવા વ્યો જા. મારી મારી હું કાળા માથાનો માનવી, મારી બાપની દેવી, મારી જગતની માલપા આમ તો મારું કોઈ ધણી નથી હો. મારી જગત મારું વેરી. રાતના બાર વાગે મારી ખોડિયાલ મારા નરેશના ખાટલે આવી ઊભી રહી. રાતના બાર વાગ્યાનો સમય થાય ને કદાચ મારો નરેશ ખાટલાની માલપા હોતો હોય ને મારી ખોડિયાલ મારી મહાણી મેલડી આવીને ઊભી રહી જાય બા. એ મારા નરેશ માંગ માંગ કદાચ જો તું માંગ ને જો નો આપું ને તો તો જગતની માલપા મને મામડિયા સાળની દેવીને મને ખોડિયાલને કોઈ જાણે નહીં બાપા. અને તેથી નરેશ બે હાથ જોડીને એક જ શબ્દ બોલે, મારા બાપની દેવી. ઈ નરેશ બે હાથ જોડીને મારા બાપની દેવી એક જ શબ્દ બોલે કે મારી આમ જો દે ને તો મને દૂધ પુત્રના દીકરા દેજે, મારી મારે રૂપિયાની જરૂર નથી બાપા. માતા પાસે મંગાય તો કેવું મંગાય? જોજો અમુકને માંગતાય ન આવડે હો. અમુક માતાજી ત્રણ માળનો બંગલો દે, ઘરમાં હારી ફોર વ્હીલ દે, સરકારી નોકરી દે. આપણે માંગવી ઈ આપે તો તો ભલા મણાઈ માં નો કહેવાય બાબા. મારા નરિયા આંખમાં ઓ શિયાળા હુડા પાડી સધી. એ મારા નરેશ હું જોઈશ તારે? મારી દેને તો મને પગલીનો પાડનાર દેજે, મારી દેવી તારા નામનો દીવો ધરવા વાળો મારી મને એક દીકરો દે. મારી મારા જગતમાં મારે કાંઈ લેવું નથી ને કાંઈ માંગવું નથી.
અને એ સમયની માલપા મારી ખોડિયાર બોલ માંડે, મારી મહાણી મેલડી બોલ માંડે કે નરેશ જા, કદાચ જો દીકરો દઉં તો એવો દઉં કે જગતની માલપા જો તારું નામ કાઢે અને જગતની માલપા કોઈએ ન આપ્યો હોય, જો એવો દીકરો આપું અને જગતની માલપા જો એના ગામો ગામ ફરતો કરી અને જગતમાં ઉજળો ન કરું તો તો મામડિયા ચારણની ખોડિયાર નો. એ મારી ખોડિયાર, મારી મહાણી મેલડી આવી ઊભી રહી જાય. એ મારા નરિયા દૂધ જેવો દીકરો આલું નહીં તો જગતની માલપા મારા નામના દીવા ધરતો નહીં. અને ઈ કહેવાય હાલની તારીખની માલભાઈ દીકરો હયાત છે કે જેનું નામ દેવાંશ રાખ્યું છે અને એના નિમિત્તની બાબરી છે. ભલા માણા માતા પાસે માંગો તો એવું માંગો કે તમારી સિત્તેરમી પેઢી સુધી ખૂટે નહીં હો મારા બાપ. અને કદાચ કોઈના દીકરા ન થતા હોય, કદાચ કોઈના વાંઝિયા મેણા હોય, જો પેટમાંથી પાપ કાઢી નાખે અને આના થઈ જાય, જગતની માલપા જો વાંઝિયા રવા દે ને એ તો તો એ મારી ખોડિયાર અને એ મારી મહાણી મેલડી નો મરવા. ક્યાં વહી ગઈ એ મારા બાપની દેવી, એ મને ટપોરો કોને માર્યો, મને ખોડિયાર મને.
મસાણીનો ટપોરો કોને મારો? મને પલાણા ગામની માલપા એ મારી શેનવાની વસતી મને વાલી લાગે, મને ખોડિયાર, મને મહાણીના મારી શેનવાની વસ્તી વાલી લાગે. અને ઈ કહેવાય છે, મારી દેવી, મારી મારા ભયુમાં ભાગલા પડવા દેતી નહીં. અને આ તમારા મઢમાં ભુવા પઢિયાર છે ને.